કેમ છો બધા? તો આપણે બેસી ગયા છીએ હવે વાળું કરવા. ભૂખ લાગી છે. જ્યારે ભૂખ લાગે ને, બહુ કડકાઈને ભૂખ લાગે ને, એટલે ઘરે કાં ગાંઠિયાનું શાક હોય અને કાં શું હોય છે તમે કહો તો જોઈ જ લો તમે તો શું છે. તો વઘારેલા ભાત, છાશ અને ક્યાં ગઈ શીંગ? આ રહી આ શીંગ. શીંગ અંદર આમ નાખીને ખાવાની, ફોતરા ઉલાળે, આમ ફોતરા ઉલાળી દેવાના. પછી ઓલું શું કહેવાય આને, ગારને શીંગ કહેવાય, શું કહેવાય, એવું કરીને આમ આમ ચોળીને પછી ખાવાની. પંજાબી ખીચડી હો ભાઈ, દેશી એકદમ. અને સાથે એક્સ્ટ્રા લાલ લાલ મરચું, એ પણ ખાવું હોય તો ખાવાનું. અને બીજું પણ એક મરચું છે રઈના કુરિયાવાળું. આ બધાની બહુ મનપસંદ હોય. દોસ્તો કોઈને કહેતા નહીં, તમને એકને કહું, આ મરચું રહ્યું ને, આ મરચું એ હદે ને એને જ હદે, બાકી અડધું ખાધું હોય ને તો મૂકીને જવું પડે, સમજી ગયા ને તમે? એટલે વસ્તુ એવી છે. હજી આ રહ્યું ને, આ તો ખાટું મીઠું ચાલે, એમને કોરું લુખું ખાવું હોય ને તો હાલે, તીખું ન લાગે. પણ આ રહ્યું ને, કીક મારો ને ટાઈમ ન રહ્યો, ભૂકા કાઢી નાખે. રઈના કુરિયાના મરચાં હો, પણ ખાવાની પણ એટલી મજા આવે. આજે આપણે સાંજે લાલ મરચું રાખ્યું છે ખાવામાં. અને છાશ છે એકદમ દૂધ જેવી છાશ, તો ચમચી કરીને ખાવાનું. મને જો આમાં રઈ અને ક્યાં ગઈ, ફોકસ થતું નથી, રઈ અને જીરું મને ફૂલ એલર્જી, પણ ક્યાં જવું, ખાવું પડે. ભૂખે ભૂખ તો લાગી છે બહુ. સાઈડમાં મીઠાનું ડબલું, મોડું લાગે તો મીઠાનું ડબલું પણ. આજ ભાતે રોડવું પડશે, કારણ કે કાલ તો દાળ બાટી ખાધી હતી, એટલે આજ ભાતે રોડવું પડશે. ખાઈ લઈ હાલો ને, હાલશે. ખાઈને હુઈ જવાનું એટલે હે ને મોડેથી ભૂખ ન લાગે. કોને કોને વઘારેલા ભાત ભાવે કોમેન્ટ કરો.